નમસ્કાર, સીએનબીસી બજારની આ ખાસ રજૂઆત કમોડિટી રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. આ સપ્તાહે એગ્રી કમોડિટીમાં એક્શન જોવા મળી, જ્યાં ખાસ કરીને ખાદ્ય તેલોમાં પામ ઓઇલની કિંમતોમાં ઉછાળો જોવા મળ્યો. આંતરરાષ્ટ્રીય બજારોમાં કિંમતો આઠ મહિનાના ઉપલા સ્તરે પહોંચતી દેખાઈ. ઓછા ઉત્પાદન અને માંગ વધવાની આશાએ પામ ઓઇલની કિંમતોમાં આપણને મજબૂતી જોવા મળી. બીજી બાજુ દાળની વાત કરીએ તો સ્ટોકમાં ઘટાડાના સમાચાર આપણને જોવા, જેને કારણે આ મહિને અથવા તો મે મહિના સુધીમાં દાળની કિંમતોમાં આપણને ઉછાળો નોંધાઈ શકે છે. તો મસાલા પેકમાં ફરી એકવાર ઉપલા સ્તરેથી નફા વસૂલી જોવા મળી, જેમાં ખાસ ફોકસ હળદરની કિંમતો પર રહેતું દેખાયું. અને છેલ્લે ઘઉંની વાત કરીએ તો દેશમાં ઘઉંનો સ્ટોક ઘટી સાત મહિનાના વર્ષના નીચલા સ્તરની પાસે આપણને પહોંચતો દેખાયો છે. તો હવે આ બધા સમાચારની બધી કોમોડિટી પર કેવી અસર જોવા મળશે અને આગળ ફંડામેન્ટલ કેવા રહી શકે તે અંગે આજે નિષ્ણાંતો સાથે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં ખાસ કરીને જોડાઈ ગયા છે કુંવરજી ગ્રુપના રવિ દિયોરા અને જીજીએન રિસર્ચના નીરવ દેસાઈ. સ્વાગત છે આપ બંનેનું. નીરવ, સૌથી પહેલાં આપ પાસેથી આપણે એડિબલ ઓઇલ પર એક ડિસ્કશન કરી લઈએ. તો સૌથી પહેલાં જે પામ ઓઇલની કિંમતોમાં, મલેશિયન પામ ઓઇલની કિંમતોમાં આપણને તેજી સાથેનો કારોબાર જોવા મળ્યો છે આ સપ્તાહ દરમિયાન. વાયદાની વાત કરીએ તો તેજીનો ટ્રેન્ડ છે. ક્રૂડમાં જે રીતે તેજી આવતી દેખાય છે, મલેશિયન પામ ઓઇલના ઉત્પાદનમાં આગામી મહિનાઓમાં ઘટવાની શક્યતાઓ પણ છે, જેને કારણે મલેશિયન પામ ઓઇલની કિંમતો જે છે તેમાં આપણને વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા પાંચ દિવસની વાત કરીએ તો મલેશિયન પામ તેલનો વાયદો જે છે તે બસો બત્રીસ રિંગીટ આપણને વધતો દેખાયો છે. તો શરૂઆતી કારોબારમાં કઈ રીતે તમે જોઈ રહ્યા છો? ફંડામેન્ટલની વાત કરીએ તો ઘણા સારા છે પામ ઓઇલના. હાલમાં જે મલેશિયામાં બેઠક પણ થઈ હતી, કોઈએ પણ રિપોર્ટ જે છે તે બેરિશ વ્યૂ નથી આપ્યો રિપોર્ટમાં, અને બધાનું એમ જ માનવું છે કે ટૂંકા ગાળે કિંમતો અહીંથી હજી પણ આપણને પામ ઓઇલની વધતી જોવા મળી શકે છે. તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને રનઅપ જે આપણે પામ ઓઇલની કિંમતોમાં જોઈ છે, જે સપ્લાયને લઈને થોડી ઘણી ચિંતા છે, કેટલા લાંબા સમય સુધી આ ચિંતા રહી શકે છે અને ભાવ હવે અહીંથી કેટલા વધતા જોવા મળી શકે?
સો બેસિકલી એવું છે કે જે તમે કીધું પીઓસી કોન્ફરન્સ જે મલેશિયામાં થઈ હતી, એમાં કોઈએ પણ મંદીનો ભાષણ નથી દીધો અને ઓવરઓલ તેજીના જ બધાના આઉટલુક્સ હતા. હવે સિચ્યુએશન એવું છે કે પામ ઓઇલનું માર્ચ એપ્રિલ સુધી સ્ટોક હજી ડ્રોડાઉન આવશે. જે મલેશિયાનો સ્ટોક છે ઓગણીસ લાખ ટનનો હમણાં ફેબ્રુઆરી એન્ડમાં આવ્યો છે, એની ધારણા એવી છે કે માર્ચ એન્ડ સુધીમાં એ સત્તર લાખ ટનનો થશે. આ ઉપરમાં બાવીસ ત્રેવીસ લાખ ટનથી સ્ટોક ઘટતો આવી રહ્યો છે અને ઇન્ડોનેશિયામાં પણ એ જ રીતે સ્ટોક ઘટી રહ્યો છે. રમઝાનના મહિના ચાલી રહ્યા છે એટલે યહાં પર લેબર જે છે એ પામ પિકિંગમાં ઓછા છે, એટલે પ્રોડક્શન પણ ઇફેક્ટ થઈ રહ્યો છે. હવે આ સિચ્યુએશનમાં એપ્રિલ મહિના પછી મે શિપમેન્ટથી જ કંઈક માર્કેટને રિલેક્સેશન મળે પામના તરફથી એવું લાગે છે. અને પહેલાંની સ્થિતિ એવી હતી કે પામ સપોર્ટિવ હતું, પણ આટલું ડ્રાઈવ કરશે એ લોકોની ધારણા નહોતી. પણ I think બધા કારણો નિમિત્ત થતા ગયા. સામે આર્જેન્ટિનાની અને બ્રાઝિલની વાત કરીએ તો ઘણો સારો મોટો પાક છે. પાછલા વર્ષે આર્જેન્ટિનાનો બસો વીસ લાખ ટનનો સોયાબીનનો ક્રોપ હતો, ઘણો ક્રોપ ફેલિયર હતો લાસ્ટ યર ત્યાં. એ આ વર્ષે ચારસો એંસીથી પાંચસો દસ લાખ ટનની ધારણા કરે છે. બ્રાઝિલનો ક્રોપ I would say કે રેકોર્ડ સ્તર પર છે. પણ આ બધું હોવા છતાં એની મંદી માર્કેટમાં અર્લી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આવી ગઈ અને હવે ખેડૂતો માલ નથી વેચતા. અને એના ઉપરાંત કાલે એક એવી ન્યૂઝ આવી છે કે નવી પેસો સ્કીમ સરકાર લાવશે અર્જેન્ટિનામાં. હવે જ્યાં સુધી એ નવી પેસો સ્કીમ ના આવે ત્યાં સુધી ફાર્મરની સેલિંગ એકદમથી અગ્રેસિવ ન થાય. પણ યસ, એ જ્યારે નવી પેસો સ્કીમ આવશે તો હું એમ કહીશ કે એક્સપોર્ટરોને સારી એવી માર્જિન્સ આવશે. પણ હવે આ બધા સ્થિતિમાં એવું થઈ ગયું છે કે હાલમાં બધી પરિસ્થિતિઓ ટાઈટ થઈ ગઈ છે. એના સામે જ ઇન્ડિયાનું જોઈએ તો ચાર મહિનાથી કન્ટિન્યુઅસ સોયાબીન ઓઇલનો ઇમ્પોર્ટ અમે લો કરી રહ્યા હતા અને ટ્રેડનું ધારવાનું ડિસેમ્બર મહિનાથી હતું કે આ શોર્ટેજના કારણે Market વધશે, પણ સમહાવ માર્કેટે સ્પાર્ક લાવવામાં થોડીક વાર કરી અને એ સ્પાર્ક ફેબ્રુઆરી એન્ડથી અને માર્ચમાં જ આવ્યો. સિમિલરલી પામમાં પણ સ્ટોક ડ્રોડાઉન થયો છે પાછલા બે મહિનામાં અને હવે એવી સ્થિતિ થઈ ગઈ છે કે ઇન્ડિયા અગર જો માલ લેવા જાય છે તો ઘણા ઊંચા ભાવે જ માલ મળી રહ્યો છે. એટલે હાલ ફિલહાલ બે મહિનાની પરિસ્થિતિ થોડીક આવી રીતે ટાઈટ જ રહેશે, બહુ વધારે કોઈ રિલેક્સેશન આમાં આવતું નથી લાગતું. પછી મે મહિનાથી તમે સમજો કે સોયાબીન ઓઇલનો સ્ટોક ઇન્ક્રીઝ થવા માંડશે, કેમ કે જે ઇમ્પોર્ટના સોદા લોકોએ કર્યા છે એ બધા અરાઈવ થવા માંડશે. સાથે જ પામમાં પણ હું એમ ગણું છું કે પોસ્ટ રમઝાન થોડુંક પ્રોડક્શન પિકઅપ થશે અને એકવારની સેલિંગ ત્યાંથી પણ એક્ટિવ થશે. એના સામે એક જ વસ્તુ કહીશ, કેમ કે આ તેજી તેજીની વાત હવે લાસ્ટ દસ પંદર દિવસથી થઈ રહી છે. દસ પંદર દિવસ પહેલા ઇન્ડિયાનો કોઈ પણ લોકલ ક્રોપ આ પ્લેમાં નહોતો આવતો. હવે એ સમજવું બહુ જરૂરી છે કે લોકલ ક્રોપમાં કાલે મસ્ટર્ડ એક્સપિલર કાચી ઘાણીના ભાવ સોયા રિફાઇનના ભાવથી મેચ થઈ ગયા છે. એટલે હવે કોઈ પણ નવી તેજી અગર જો માર્કેટમાં આવશે તો મસ્ટર્ડનું જે વેચાણ છે રિફાઇન થઈને થવાનું લોકલી પેલા રાજસ્થાનમાં અને પછી નેબરિંગ સ્ટેટ્સમાં ચાલુ થશે. તો આ એક થોડોક સો રેઝિસ્ટિંગ ફેક્ટર આ લેવલ મથાળે જરૂર લાગે છે. સિમિલરલી શોર્ટેજ રહેશે, પણ આ લેવલ મથાળે થોડુંક માર્કેટમાં હવે ધ્યાન રાખીને વ્યાપાર કરવા જેવું લાગે છે. એકદમ આઉટરાઇટ તેજી કરવાની આ લેવલ પર ઓછી લાગે છે. એના સામે એ છે કે એપ્રિલના સોદા હજી પણ ઇન્વર્ટેડ એટલે ઉલટા બદલામાં મળે છે. એ સિચ્યુએશન લાગે છે કે એ ક્યાંક પણ કરેક્શન કરે તો એ સોદામાં નિયર બાયમાં એપ્રિલ મહિના સુધી કોઈ બહુ માલની મિલકત નથી, એટલે એમાં પાછું Market સ્પોટથી જ મેચ થાય એવું લાગે છે.
ઓકે, તો ખાસ કરીને આ જે પરિસ્થિતિ છે ખાદ્ય ઓઇલની અને ખાસ કરીને પામ ઓઇલની, તે આપણને હજી બે મહિના સુધી આપણને રહેતી દેખાઈ શકે છે અને જે રીતે રમઝાન ચાલી રહ્યા છે, એક ડિમાન્ડ જે છે આપણને વધતી દેખાઈ રહી છે ખાદ્ય તેલ માટે. પણ રવિજી, તમે કઈ રીતે જોઈ રહ્યા છો ખાસ કરીને ખાદ્ય તેલના ફંડામેન્ટલ્સ અને અત્યારે હવે જે રીતે આપણે તેજી જોઈ છે, પામ ઓઇલની વાત કરીએ તો મલેશિયન પામ ઓઇલ, અહીંયા તમે કઈ રીતે ફંડામેન્ટલ જોઈ રહ્યા છો?
ડેફિનેટલી ફંડામેન્ટલ માટે ઓલરેડી સારી ચર્ચા તમે અને નીરવજીએ કરી. I think એમાં થોડું હું એક એડ કરવા માંગીશ કે ગ્લોબલી જોઈએ તો સીપીઓનું એક બેન્ચમાર્ક છે એ Crude પણ છે. ફોસિલ નોન ફોસિલ ફ્યુઅલનું જે ટ્રાન્સમિશન છે એને લઈને પણ થોડી ત્યાં મીન્સ કે ફેક્ટર એટલીસ્ટ નેગેટિવ નથી, ક્રૂડના પ્રાઇસીસ સતત વધી રહ્યા છે. તો I think એ પણ એક મીન્સ કે બાયોડીઝલના લઈ અને નોન ફોસિલ ફ્યુઅલ ઉપર જે અત્યારે માર્કેટનું ફોકસ છે ત્યાં વધારે પ્રાઇસ આપવાની એપેટાઇટ છે, એ પ્રમાણે પણ ત્યાં પ્રાઇસ ટકાશે. આ ઉપરાંત જોઈએ તો રમજાનની ડિમાન્ડ અને સપ્લાય ઓછી એનું પણ એક ફેક્ટર છે. તો મારા હિસાબે હવે જે મેજર આગળ જતા જોવાનું છે એ છે કે હવે મને એવું લાગી રહ્યું છે કે થોડું ડાયવર્ઝન ઓફ ટ્રેડ આપને જોવા મળી શકે, કારણ કે તમે જોશો તો ત્યાં સનફ્લાવર ઓઇલના પ્રાઇસીસ કરતા સીપીઓના પ્રાઇસીસ આઉટપેસ કરી ગયા છે અને સારા માર્જિનથી આઉટપેસ કરી ગયા છે. તો I think આગળ જતા તમને રોમાનિયા, રશિયા, યુક્રેન અને આર્જેન્ટિના તરફથી કદાચ સનફ્લાવર ઓઇલનું ઇમ્પોર્ટ વધતું જોવા મળે, કારણ કે આ જે રીતે પ્રાઇસીસ વધ્યા છે સીપીઓના, સોયા ઓઇલના, તો એ પ્રમાણે જોઈએ ઇન્ટરનેશનલી આજ વીકમાં સોયા ઓઇલ છે જેના પ્રાઇસ પાંચ ટકા વધારશે. મલેશિયન વાયદો પણ I think કે આઠ મહિનાના ઉચ્ચ સ્તર પર છે, તો આનું ડાયવર્ઝન આગળ જતા તમને સનફ્લાવર ઓઇલમાં થતું જોવા મળી શકે. અને આમ પણ જોઈએ તો એનસીડીએક્સમાં એક જ ટ્રેડેબલ કોમોડિટી અત્યારે બચી છે. આ સીપીઓ છે, સોયા ઓઇલ છે, સોયાબીન છે, એ નથી. હાલાકી આનો એક ઇનડાયરેક્ટલી બેનિફિટ છે ઓઇલ સીડને થશે. જે રિસેન્ટ પાસ્ટમાં જે યુએસએફ યુએસડીએનો રિપોર્ટ છે એમાં એમને ક્લિયરલી જે પ્રોડક્શનની એસ્ટિમેટ છે ઓઇલ સીડ્સની અક્રોસ the globe cut કરી છે, મેજરલી સોયાબીનની. અને ડેફિનેટલી અમુક જગ્યાએ છે પાક સારો છે, પરંતુ ઓલ ઓવર મને એવું લાગી રહ્યું છે કે ઓઇલ સીડમાં પણ આને આગળ જતા ફાયદો મળશે, કન્વર્ઝન ડોમેસ્ટિક ઉપર ભારણ આવશે. તો મારા મત મુજબ જો તમારે આ ન્યૂઝ ઉપર કે હવે જો કોઈ ડાઉન પ્લે કરવો હોય તો I think sunflower oil as well as સોયાબીનને ફોકસમાં રાખવું જોઈએ. સનફ્લાવર ઓઇલની વાત કરી લે, એટ નાઇન્ટી આસપાસના લેવલ ચાલી રહ્યા છે, ઘટાડે એટ એટી આસપાસ ખરીદી થઈ શકે. ઓવરઓલ એટ સિક્સટીનો બેઝ લાગી રહ્યો છે, ઉપરની બાજુ નવસો વીસથી નવસો બાવીસ સુધીના લેવલ એક્સપેક્ટ કરવા જોઈએ. જ્યારે સોયાબીનમાં પણ સુડતાલીસોના લેવલ છે, I think કે મીન્સ કે જે ઇન્દોર સ્પોટ છે, તો I think ત્યાં પણ ઘટાડે ખરીદી થઈ શકે. પિસ્તાલીસોનો બેઝ બનો રહેશે, એકવાર ચાર હજાર આઠસો સિત્તેર સુધીના પ્રાઇસ એક્સપેક્ટ કરવા જોઈએ.
ઓકે, તો ખાસ કરીને સનફ્લાવર ઓઇલ અને સોયાબીન પર ફોકસ અત્યારે બનતું દેખાઈ રહ્યું છે અને ફંડામેન્ટલ જે રીતે પોઝિટિવ લાગી રહ્યા છે, તેજી હજી પણ આપણને થોડી ઘણી જળવાતી જોવા મળી શકે છે. પણ નીરવજી, તમે ઇમ્પોર્ટની વાત કરી તો જ્યાં સુધી આપણે ઇમ્પોર્ટની વાત કરીએ, નંબર્સ ત્યાં થોડા આપણને નબળા આવતા દેખાયા છે. ઓફકોર્સ ભારત અહીં વધારે મોટી ઇન્વેન્ટરી સાથે આગળ છે જ, પણ જે જે રીતે આપણે જે ઓલમોસ્ટ ઝીરો ડ્યુટી પર ઇમ્પોર્ટ કર્યું છે અને રાઈનો પાક પણ, આપણે સરસોની વાત કરીએ તો ત્યાં પણ ઘણો સારો આપણને રહેતો દેખાયો છે. તો આ પ્રકારના જે હાયર પ્રાઇઝીસ છે, શું ઇન્ડિયાને અસર કરતા જોવા મળશે નજીકના ગાળામાં? અને જીજીએન રિસર્ચના વાત કરીએ તો ઇમ્પોર્ટને લઈને શું કેલ્ક્યુલેશન બની રહ્યા છે?
સો ઇમ્પોર્ટનો લાઇનઅપ જો હમણાં ફેબ્રુઆરીનો પણ અરાઇવલ સોયાબીન ઓઇલનો અને પામનો પણ ઓછો જ રહ્યો છે. સિમિલરલી માર્ચમાં પણ કોઈ બહુ મોટો ઇમ્પોર્ટ બે નથી આવી રહ્યો. થોડોક સનફ્લાવરનો ઇમ્પોર્ટ ત્રણ સાડા ત્રણ લાખ ટન જેટલો પહોંચી જશે. એપ્રિલ મહિનાથી થોડુંક ઇમ્પોર્ટ સોયા ઓઇલનું હું કહીશ કે સ્લાઇટલી ઇમ્પ્રૂવ થશે, પામનો તે પણ બહુ વધારે નહીં થાય. એટલે ઓવરઓલ ઇમ્પોર્ટનો લાઇનઅપ જેમ મેં કીધું પહેલાં પણ એ ઇમ્પ્રૂવ થતા અને પ્રોપર લાઇનઅપ આવતા મે મહિનો થઈ જશે અને આજે આપણે પંદર માર્ચે જ બેઠા છીએ, એટલે હજી દોઢ મહિનાનો સમય છે. ત્યાં જ મસ્ટર્ડની જે તમે વાત કરી, રાઈ તેલની વાત કરી, એટલે એ જરૂર રાયડાનો સારો એવો મોટો પાક છે આપણે ત્યાં અને એમાં એક જ પ્રોબ્લેમ છે કે એમએસપી કરતાં નીચે માલ વેચાઈ રહ્યો છે અને એ પ્રાઇઝમાં પણ તેલનો પડતો એકસો બે એકસો ત્રણ રૂપિયા કિલો એ છે. હવે જઈને ક્યાંય પોર્ટો પર સોયાબીન ઓઇલ એકસો એક એકસો બે રૂપિયા કિલો પર આવ્યા છે. એટલે હવે અગર જો અહીંથી Market વધે સોયાબીન ઓઇલમાં કે બીજા પ્રોડક્ટ્સમાં, સનફ્લાવર ઓઇલમાં, તો રાયડો રિફાઇન થવામાં જાય એવું શક્યતા બની શકે. પણ હજી પણ હું કહીશ કે એમાં માર્કેટને બે ત્રણ રૂપિયા કિલોની હજી તેજી કરવી પડે અને દસ પંદર દિવસનો હજી સમય લાગે એવી પરિસ્થિતિ છે.
ઓકે, તો ખાસ ઇમ્પોર્ટને લઈને આ સ્થિતિ આપણને બનતી દેખાઈ રહી છે. થોડો ઘણો ઘટાડો આપણને જોવા મળતો દેખાયો છે, પણ આજે હાયર પ્રાઇસ છે તેની અસર એટલી બધી આપણને નહીં જોવા મળે. પણ નીરવજી, છેલ્લો સવાલ રહેશે કે ભાવ તેના હાઈથી ઘણા નીચે પણ આવતા દેખાયા છે, પણ હજી જે પ્રમાણે સ્થિતિ બનતી દેખાઈ રહી છે, હવામાનને લઈને પણ એક અનિશ્ચિતતા છે, આંતરરાષ્ટ્રીય બજારોમાં પામની ઇન્વેન્ટરી થોડી ઘણી નબળી પડતી દેખાય છે અને જેમ તમે કહ્યું વીસ ટકા ભાગ જે છે તે વેજીટેબલ ઓઇલનો બાયોફ્યુલ, જેમ રવિજીએ પણ કહ્યું, બાયોફ્યુલ તરફ આગળ વધતો દેખાયો છે. તો શું એવું માનવું જોઈએ કે લોઅર પ્રાઇઝીસ હવે અહીંયાથી નહીં જોવા મળે અને ભાવ જે છે તે ઉપર જ રહેતા દેખાશે?
ડેફિનેટ છે કે બે હજાર ત્રેવીસનો વર્ષ હર વખતે જેટલી વાર હું આ બધા ચેનલ્સમાં આવ્યો છું, કહેતો આવ્યો છું કે is a bottoming out year અને એક્ઝેક્ટલી એ વર્ષનું એન્ડ થતાથી માર્કેટનું બોટમ ટચ થઈ ગયું અને હવે ધીરે સ્લો એન્ડ સ્ટેડી અપટ્રેન્ડ માર્કેટમાં ચાલુ થયું છે. I would not સે કે બહુ clearly bullish long term view છે, પણ I think બધા બેરિશ ફંડામેન્ટલ્સ, બધા માર્કેટના મંદીના કારણો ફેક્ટરિંગ થઈ ગયા છે. એટલે હવે Market કોઈ પાછલા વર્ષના લો લેવલ્સ પર આવી જાય એવી પરિસ્થિતિઓ નથી. Market કરેક્ટ કરી શકે ડાઉનવર્ડ, પણ that will be an opportunity to buy on long term. અને માર્કેટમાં હવે પાછલા વર્ષ જેવા લોઅર લેવલ્સ આવવા એવું શક્ય લાગતું નથી.
તો ગત વર્ષ જેટલા લોઅર લેવલ આપણને અત્યારે હવે નહીં જોવા મળે તેવી સંભાવના અત્યારે બનતી દેખાઈ રહી છે. ખાસા બુલિશ સેન્ટિમેન્ટ જે છે તે ખાસ સોયા ઓઇલ માટે અથવા તો ખાદ્ય તેલ ઓવરઓલ સેક્ટર માટે આપણને બનતા દેખાઈ રહ્યા છે. પલ્સીસ પર એક વાત કરી લઈએ. જે રીતે આપણે જોયું છે, મે મહિનામાં દાળની કિંમતો આપણને વધતી જોવા મળી શકે છે, અનુમાન એવા બનતા દેખાઈ રહ્યા છે, કારણ કે સરકાર પાસે જે છે દાળનો પૂરતો સ્ટોક જે છે અહીંયાથી નથી રહેતો દેખાયો અને તેને કારણે થોડી ઘણી ચિંતા ફરી એકવાર બનતી દેખાઈ રહી છે. આપણી સાથે ચર્ચામાં રવિ દિયોરા જોડાયેલા છે. રવિજી, પલ્સીસ પર એક વ્યૂ લઈ લઈએ તો કઈ રીતે જોઈ રહ્યા છો? મે મહિનાથી દાળની કિંમતો વધવાના અનુમાન બનતા દેખાઈ રહ્યા છે. હાલ તુવેર, અડદ અને ચણા જેવી દાળ છે જેનો સ્ટોક આપણને ઓછો રહેતો દેખાયો છે અને સરકાર પાસે પણ પર્યાપ્ત સ્ટોક નથી. આવામાં જો તમારી પાસે ગ્રાઉન્ડ રિપોર્ટ હોય પલ્સીસને લઈને તો શું લાગી રહ્યું છે? ઓવરઓલ ડિમાન્ડ અને સપ્લાય સિનારીઓ કેવો લાગી રહ્યો છે અહીંયા?
ડેફિનેટલી ડિમાન્ડ રમજાનના હિસાબે ઓલવેઝ પર્ટિક્યુલર ચણાની વધારે હોય છે અને એ ડિમાન્ડના હિસાબે જ આ પ્રાઇસીસ છે એ એક ઘણા સ્ટ્રોંગ ટેરિટરીમાં આવી ગયા છે. સાથે જોઈએ તો બેઝિકલી હમણાં ગવર્મેન્ટ તરફથી સતત તુવેર અને અડદને લઈ સતત એમનું કન્સર્ન રહ્યા છે અને એમને કન્સર્ન એક્સેપ્ટ પણ કર્યા છે. તો મારા હિસાબે આ બંને એવી કોમોડિટી છે જ્યાં હજી પણ અહીંયા પ્રાઇસીસમાંનું જે અપસાઇડ મોમેન્ટમ છે એ ડિસ્પાઇટ કે આપણે દાલનું ઇમ્પોર્ટ વધારવાના છીએ, પણ છતાં હવે આ જ્યાં સુધી મીન્સ કે પલ્સીસમાં ઇમ્પોર્ટ એકચ્યુઅલ જ્યારે માર્કેટમાં નહીં આવે ત્યાં સુધી I think થોડું ટાઈમ લાગશે અને આ વાતચીત ચાલુ છે. હવે ટાઈમ એ થશે કે જ્યારે ત્યારે અરાઇવલ્સ આવશે બંને અડદ અને તુવેરની, ચણાની પણ ટ્રાય થઈ રહી છે, તો જ્યારે અરાઇવલ્સ આવશે ત્યારે ઓલરેડી ઓફ સિઝનાલિટી થઈ ચૂકી હશે. આમ જોઈએ તો જે મે એપ્રિલ એન્ડથી લઈ અને ઓગસ્ટ, આ એનો ઓલવેઝ ડિમાન્ડ માટે થોડું ડ્રાય પીરિયડ હોય છે, કારણ કે ગ્લોબલી કે ડોમેસ્ટિક ફેસ્ટિવિટીના અભાવે પ્રાઇસીસમાં આટલો ઉછાળો નથી આવતો અને આમ જોઈએ તો એમએસપી થી આસપાસ બધા પ્રાઇસીસ ચાલી રહ્યા છે. આ ગવર્મેન્ટ ઉપર બહુ ભારણ પણ નથી આ વખતે વધારે પ્રોક્યોર કરવાનો. ગવર્મેન્ટ સતત ટ્રાય કરી રહી છે કે તુવેર અને અડદ આ બેના જે પ્રાઇસીસ છે થોડા કાબુમાં રહે, એના માટે અત્યારે ગવર્મેન્ટ ઘણી ફોકસ કરી રહી છે. હાલાકી લેવલ સ્પેસિફિક મને એવું લાગી રહ્યું છે કે હજી પણ મૂંગ છે, સાથે સાથે તુવેર છે અને અડદ, આ ત્રણના પ્રાઇસીસ ને કાબુમાં લાવવા થોડું મુશ્કેલ થશે. હજી અહીંથી આઠ થી દસ ટકાની અપસાઇડ માનવી જોઈએ. ચણાની વાત કરીએ તો ચણામાં મને એવું લાગી રહ્યું છે કે અઠ્ઠાવનસો આસપાસના પ્રાઇસ છે, સિક્સટી વન સુધીની પ્રોબેબિલિટી ગણી શકાય. તો તમામ દાલમાં છેલ્લા ત્રણ વર્ષથી જે ક્રોપ છે ત્યાં સતત અછત રહી છે, કારણ કે ઓલવેઝ જ્યારે એમના ક્રોપનો સોઈંગ ટાઈમ હોય છે ત્યારે પ્રાઇસીસ લોઅર લેવલ પર હતા, તો એના હિસાબે ફાર્મર્સ તરફથી આના ઉપર રુચિ ઘટી છે અને જેની જે નકારાત્મક અસર ઇન ટર્મ્સ ઓફ સપ્લાય ઇન્ડિયામાં જોવા મળી છે, જે દાળ પર આપણે આઠ વર્ષ કામ કરીને આત્મનિર્ભરતા લાવી હતી, પરંતુ અત્યારે જે પ્રાઇઝીસમાં થોડું ઇન્ટરવેન્શન છે, ગ્લોબલી પ્રાઇઝીસ સ્ટેબલ હતા, એના હિસાબે સોઈંગ નથી થઈ રહ્યું અને ડાયવર્ઝન ઘણું મોટું છે. રોકડિયા પાકમાં ઘણું મોટું ડાયવર્ઝન થઈ રહ્યું છે અને એના હિસાબે હજી પણ એક વર્ષ સપ્લાય પૂરતું નબળું રહેશે. I think May onwards તમને ત્યાં પ્રાઇઝીસમાં કરેક્ટિવ મોડ ચાલુ થતા દેખાશે અને જે ગ્લોબલી જે ટેન્ડર્સ છે, જે ટેન્કર્સ છે, જે અહીંયા આવવાના છે, એ ટેન્કર આવી જશે. સપ્લાય ગ્લોબલી અહીંયા મીન્સ કે જ્યાં જ્યાં ઇન્ડિયાની વાત ચાલી રહી છે એ સપ્લાય જ્યારે રિઝ્યુમ થશે ત્યારબાદ તમને થોડું પ્રાઇસમાં ડેપ્રિસિએશન મોડ જોવા મળી શકે.
ઓકે, તો ખાસ આ વ્યૂ જે છે આપણને મળતો દેખાઈ રહ્યો છે પલ્સીસ માટે. મગ, તુવેર, અડદમાં તેજી આપણને જે છે તે આપણને યથાવત રહેતી દેખાઈ શકે છે. ચણાની કિંમતો જોઈએ તો છ હજાર એકસો સુધીના લેવલ્સ પણ અહીંયા બનતા દેખાઈ શકે છે, તો ફોકસ અહીંયા રાખવાનું રહેશે. પણ જે રીતે રવિજી, આપ ઓછા સ્ટોકના કારણે સરકાર જે છે તે હવે ઇમ્પોર્ટ શરૂ કર્યું છે દાળનું અને પહેલીવાર બ્રાઝિલથી અડદની દાળનું ઇમ્પોર્ટ થશે અને આર્જેન્ટિના સાથે પણ જેમ તમે કહ્યું તેમ વાતચીત ચાલી રહી છે, તો ઇમ્પોર્ટની સ્થિતિ લાગી રહ્યું છે કે આ જે ધાર્યા પ્રમાણે જો વાતચીત થશે અને એગ્રીમેન્ટ થશે બંને દેશો વચ્ચે તો થોડી ઘણી કિંમતો આપણને ઉપલા સ્તરેથી ઘટતી જોવા મળી શકે?
યસ, મે ઓનવર્ડ્સ તમને જોવા મળશે. અત્યારે હજી એકાદ મહિનો મને એવું લાગી રહ્યું છે કે જ્યાં સુધી રમજાનનો માસ છે ત્યાં સુધી થોડી ઇન ટર્મ્સ ઓફ ડિમાન્ડ છે એ પણ બની છે અને જ્યારે ત્યારે એગ્રીમેન્ટ થશે ત્યારબાદ શિપિંગ થશે, શિપિંગ થઈને ઇન્ડિયા પહોંચશે ત્યાં સુધી એટલીસ્ટ હજી મારા હિસાબે એકથી દોઢ મહિનો એટલીસ્ટ નીકળી જશે અને એ પછી તમને ત્યાં પ્રાઇસીસ છે એના ઉપર સ્થિરતા આવતી જોવા મળી શકે.
મે મહિનાથી ખાસ કરીને કિંમતોમાં થોડી ઘણી નરમાશ જે છે ઉપલા સ્તરેથી આપણને જોવા મળી શકે છે. જે રીતે આપણે ઇમ્પોર્ટ માટે વાતચીત ચાલી રહી છે, આર્જેન્ટિના અને બ્રાઝિલ સાથે જે દેશો સાથે વાતચીત ચાલી રહી છે, જો ધાર્યા પ્રમાણે ઇમ્પોર્ટ થયું તો કિંમતોમાં આપણને નરમાશ જોવા મળતી દેખાઈ શકે છે. આગળ વધીને મસાલા પેકની વાત કરી લઈએ. હળદર સૌથી પહેલાં ફોકસમાં છે, કારણ કે એક રેકોર્ડ ઉપલા સ્તર આપણને જોવા મળ્યા હતા, પણ ત્યારબાદ થોડી ઘણી નફા વસૂલીનું દબાણ પણ બન્યું છે. રવિજી, હળદર માટે કઈ રીતે વ્યૂ રાખી રહ્યા છો? કારણ કે એક તેજી બાદ એક તેજી તરફની ચાલ જોઈ, કયા ફેક્ટર અહીંયા અસર કરતા દેખાય અને જે રીતે તેજી જોઈ છે, લાગી રહ્યું છે કે જીરામાં જે પ્રમાણેની તેજી આપણે ઐતિહાસિક તેજી જોઈ હતી તેવી તેજી હવે હળદરમાં અપેક્ષિત છે?
થોડું પેસ ઓછું રહેશે, એટલું મોટી પેસથી તેજી નહીં આવે, પરંતુ યસ, મોમેન્ટમ સ્ટ્રોંગ છે. I think કે સતત માર્કેટમાં સપ્લાયનો અભાવ આ વર્ષે જોયો છે અને ડિમાન્ડ કોન્સ્ટન્ટ બની રહી છે, તો એના મત મુજબ એવું લાગી રહ્યું છે કે કદાચ જે Market જીરામાંથી લેસન લીધા છે, આટલી મોટી તેજી કદાચ આવશે, પણ એને ઇન્ટરવેન્શન આવી જશે એક્સચેન્જીસનું જો મોટી તેજી કે સ્પેક્યુલેટિવ વેપાર દેખાય. હાલાકી બ્રોડર વાઇઝ એવું લાગી રહ્યું છે કે નીચે સત્તર હજાર આઠસો, સત્તર હજાર પાંચસો આ એક નવો બેઝ બની ચૂક્યો છે હળદરમાં અને ઉપર એકવાર વીસ હજાર સુધીના લેવલ આ ટેસ્ટ થઈ શકે.
જે ડેટ વાઇઝ જોઈએ તો વીસ તારીખે એક્સપાયરી જે કરંટ કોન્ટ્રાક્ટની થશે, ત્યારબાદ તમને તેજીની એક સારી ચાલ જોવા મળશે. તો મારા મત મુજબ નિયર ટર્મમાં ચાર પાંચ ટ્રેડિંગ સેશન હજી કન્સોલિડેશન રહેશે, પરંતુ ત્યારબાદ સારી તેજીની આશા રાખવી જોઈએ. વીસ હજાર સુધીના ટાર્ગેટ માટે બાય ઓન ડિપ્સ અને સત્તર હજાર પાંચસોના સ્ટોપ લોસથી ખરીદી કરવી જોઈએ.
ઓકે, સત્તર હજાર પાંચસોનો સ્ટોપ લોસ રાખી હળદરમાં બાય ઓન ડિપ્સ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. વીસ વીસ હજાર સુધીના લેવલ્સ તમને બનતા દેખાઈ શકે છે હળદર માટે, તો ફોકસ અહીંયા રાખવાનું રહેશે. પણ નવા મસાલા ભરવાની સિઝન પણ શરૂ થઈ થશે હવે રવિજી, અને આવામાં જ્યારે જેમ તમે કહ્યું હળદરનું વાવેતર જે છે આપણે વાત કરીએ તો પંદરથી વીસ ટકા ઓછું રહ્યું છે. આ સાથે જ પહેલાં અપૂરતા વરસાદ બાદ વરસાદના કારણે ક્રોપ પણ થોડો ઘણો ઘટ્યો છે અને ક્વોલિટી પણ થોડી ઘણી બગડતી આપણને જોવા મળી છે. તો નવી આવક જે છે તે બજારમાં આપણને ધીમી પડતી દેખાઈ રહી છે. મોંઘા ભાવે મસાલા ભરવાની તૈયારીઓ રાખવી જોઈએ કે પછી આ જે કરેક્શન છે તે આપણને જોવા મળી શકે?
મેજરલી મસાલામાં I think કે હળદરમાં બહુ મોટા કરેક્શનની આશા ના રાખવી જોઈએ. મોંઘા ભાવે મસાલા ભરવા પડશે, થોડી ડિમાન્ડ ઓછી રહેશે, આટલા હાયર પ્રાઇસીસ છે તો થોડું વેટ એન્ડ વોચનો માહોલ થશે. મારા હિસાબે I think કે પર્ટિક્યુલર જે કરંટ લેવલ પર Jeera, ધનિયા અને સાથે હળદર ચાલી રહી છે, આ એક થોડા લેવલ મીન્સ કે રિઝનેબલ લેવલ છે. આ લેવલથી વધારે ઘટાડાની આશા હું એક્સપેક્ટ નથી કરી રહ્યો. આમ પણ હવે ધીમે ધીમે આ મંથ એન્ડથી અરાઇવલનું પ્રેશર ઓછું થશે અને ત્યારબાદ ફરીથી તેજીનો ટર્ન ચાલુ થશે, તો એપ્રિલ મેમાં વધારે મસાલા ભરવાનો ટાઈમ હોય છે મારા મત મુજબ, ત્યારબાદ એક સારી તેજીની આશા રાખવી જોઈએ.
ઓકે, તો એપ્રિલ મે બાદ ખાસ કરીને સારી તેજી જે છે તે આપણને જોવા મળી શકે છે. અત્યારે હળદરના જે ફંડામેન્ટલ બનતા દેખાઈ રહ્યા છે, તેજી આપણને વધતી દેખાઈ શકે છે અને લેવલ્સની વાત કરીએ તો વીસ હજાર સુધીના લેવલ્સ પણ આપણને હળદર માટે બનતા દેખાઈ શકે છે, તો ફોકસ અહીંયા પણ રાખવાનું રહેશે. પણ આ સાથે જ રવિજી, સમય થયો છે આપની રજા લેવાનો. સમય ફાળવી અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે આપનો આભાર. તો હાલ આ સ્પેશિયલ રજૂઆતમાં બસ આટલું જ. મને આપશો રજા, પરંતુ વધુ અપડેટ્સ અને સમાચારો માટે તમે જોતા રહો CNBC Bazar. નમસ્કાર.